તુર્કીના પશ્ચિમી ભાગમાં રવિવારે 6.1ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેણે બાલિકેસિર પ્રાંતના સિંદરગી વિસ્તારને હચમચાવી દીધો હતો. આ ભૂકંપની તીવ્રતા એટલી હતી કે ઇસ્તાંબુલ સહિત ઇઝમીર, બુર્સા અને આસપાસના અનેક પ્રાંતોમાં ઝટકા અનુભવાયા હતા, જેના કારણે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તુર્કીની Disaster and Emergency Management Authority અનુસાર ભૂકંપ સ્થાનિક સમય મુજબ સાંજે 7:53 વાગ્યે આવ્યો હતો, જેનું કેન્દ્ર 11 કિમી ઊંડાઈએ હતું. જર્મન રિસર્ચ સેન્ટર ફોર જીઓસાયન્સીસે આ ભૂકંપની તીવ્રતા 6.19 અને ઊંડાઈ 10 કિમી નોંધી છે. ભૂકંપના કેન્દ્ર નજીકના વિસ્તારોમાં ઘરો અને ઇમારતોનું નિરીક્ષણ ઝડપી ગતિએ ચાલુ છે. ગૃહમંત્રી અલી યરલિકાયાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું કે ઇસ્તાંબુલ અને આસપાસના પ્રાંતોમાં કટોકટી ટીમોએ નિરીક્ષણ શરૂ કરી દીધું છે. તેમણે કહ્યું કે અત્યાર સુધી કોઈ ગંભીર પરિસ્થિતિની જાણ થઈ નથી, પરંતુ તમામ અસરગ્રસ્ત વિસ્તારો પર ચેતવણી હેઠળ નજર રાખવામાં આવી રહી છે. એએફડીએ અનુસાર ભૂકંપની ઊંડાઈ 11 કિલોમીટર હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.